ખાલી તમને મદદમાં બોલાવડાયેલા, હે? અને તો જે વસ્તુ બંધાઈ તો એ રડતો હતો PSI, હે? આખું ઘર રડતું હતું. આ મારા ઉમાને ઘેર મારા ખોરામાં માથું મૂકીને રડતા હતા. અને મેં ટાઈમ આપ્યો કે પરમ દિવસ હું તારે ઘેર આવું છું અને મારા એક મિત્રના જોડે બોલાવી લાવું છું, તારું બધું જ સારું. મૂળા જે બંધાયા એ પીએસઆઈને ઘેર, શું કહ્યું? અને ત્રીજે દિવસે તેને રૂરલમાંથી ઉઠાવીને SOGમાં મૂકી દીધો. આજની તારીખમાં SOGમાં છે. એટલે મેં તો એને છેક ડીજીની સ્કોડમાં મૂકેલો, પણ એ પેલી તાકાત નથી કે મહિને 50 લાખ રૂપિયા કમાણી જગ્યા મેં મૂકેલો.
હા હા, ગઈ સાલ આવ્યા હતા ને મારી જોડે.
શું કહ્યું?
સાચી વાત છે,
હજુ નારિયેલ નહીં વધી રહ્યું. મેં ક્યાં ખોડિયાર માતા આજે 1.5 વર્ષ થવા આવ્યું.
સાચી વાત, સાચી વાત.
એટલે ખાલી મોઢે બોલવાનું નહીં, કામ કરીએ પછી બોલવાનું.
બરોબર છે, બરોબર.
સ્ક્રીન પર દેખાતા આ વ્યક્તિ બીજું કોઈ નહીં પરંતુ સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોરના રણછોડ મંદિરના પૂજારી ધૂણતા નજરે પડી રહ્યા છે. મંદિરમાં કામ કરતા મહારાજે અંધશ્રદ્ધા ફેલાવતું કામ કર્યું છે. પોતાની ઓળખ પોલીસ ગોર તરીકે આપનાર Vishnuprasad સેવકનો વીડિયો હાલ સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થઈ રહ્યો છે. Vishnuprasad સેવકનો વીડિયો વાયરલ થયા બાદ અનેક પ્રશ્નો ઉત્પન્ન થઈ રહ્યા છે. આ વાયરલ વિડીયોમાં સેવક મહાશય જણાવે છે કે તેમણે અનેક લોકોના કામની સાથે પીએસઆઈનું પણ કામ કરી દીધું છે. આ મહાશય વિડીયોમાં તે પોલીસની મોટી મોટી પોસ્ટ પર બદલીઓ કરાવી શકે તેવું પણ કહી રહ્યા છે. રણછોડજી મંદિરના સેવક આ રીતે ઘરે ધૂણતા હોય અને આ પ્રકારની વાતો કરતા હોય એવો વીડિયો વાયરલ થતા લોકોમાં અચરજ છવાયું છે. મહારાજનું કહેવું છે કે ડાકોર મંદિરમાં હંમેશા પોલીસ અને વહીવટી તંત્રના ઉચ્ચ અધિકારીઓની સેવા પૂજા તેઓ જ કરતા આવ્યા છે અને તેઓ દાવો કરી રહ્યા છે. ડાકોરના રણછોડરાયજીના મંદિરના પૂજારીનો ધૂણતો અને મોટી મોટી ડંફાસો મારતો વીડિયો હાલ સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થયો છે. પોલીસ ગોર તરીકે ઓળખ આપનાર Vishnuprasad સેવક પોતાના ઘરે જ ધૂણી અને લોકોના કામ કર્યા હોવાનું વિડીયોમાં કહી રહ્યા છે.
ખાલી તમને મદદમાં બોલાવડાયેલા, હે? અને તો જે વસ્તુ બંધાઈ તો એ રડતો હતો PSI, હે? આખું ઘર રડતું હતું. આ મારા ઉમાને ઘેર મારા ખોરામાં માથું મૂકીને રડતા હતા. અને મેં ટાઈમ આપ્યો કે પરમ દિવસ હું તારે ઘેર આવું છું અને મારા એક મિત્રના જોડે બોલાવી લાવું છું, તારું બધું જ સારું. મૂળા જે બંધાયા એ પીએસઆઈને ઘેર, શું કહ્યું? અને ત્રીજે દિવસે તેને રૂરલમાંથી ઉઠાવીને SOGમાં મૂકી દીધો. આજની તારીખમાં SOGમાં છે. એટલે મેં તો એને છેક ડીજીની સ્કોડમાં મૂકેલો, પણ એ પેલી તાકાત નથી કે મહિને 50 લાખ રૂપિયા કમાણી જગ્યા મેં મૂકેલો.
હા હા, ગઈ સાલ આવ્યા હતા ને મારી જોડે.
શું કહ્યું?
સાચી વાત છે,
હજુ નારિયેલ નહીં વધી રહ્યું. મેં ક્યાં ખોડિયાર માતા આજે 1.5 વર્ષ થવા આવ્યું.
સાચી વાત, સાચી વાત.
એટલે ખાલી મોઢે બોલવાનું નહીં, કામ કરીએ પછી બોલવાનું.
ત્યારે Vishnuprasad પૂજારીનો વીડિયો જે રીતે વાયરલ થઈ રહ્યો છે તે અનેક સવાલો ઉત્પન્ન કરે છે અને એવી પણ ચર્ચા થાય છે કે ડાકોર મંદિરનો પૂજારી પોલીસ ગોર છે સાચે? PSIની બદલીઓ કરાવતા હોવાનો જે રીતે તેઓ દાવો કરી રહ્યા છે, શું સાચે આવી રીતે પોલીસમાં બદલીઓ પણ થઈ રહી છે? શું સાચે પોલીસ ખાતામાં PSIની ગ્રામમાંથી SOGમાં બદલી થઈ શકે છે ખરી આવા ભુવાજીના કારણેથી? આવા અનેક પ્રકારોના સવાલો છે હાલ ચર્ચાનો વિષય બન્યા છે. Bureau report, Gujarat Tak. Gujarat તકનો ઉદ્દેશ માત્ર તમારા સુધી ખબર પહોંચાડવાનો છે. Gujarat Tak આવી અંધશ્રદ્ધામાં વિશ્વાસ નથી કરતું અને આ વાયરલ વિડીયોની પુષ્ટિ પણ નથી કરી રહ્યું.